આમ તો તમે કોઈ મંદિર કે ધાર્મિક સ્તરના શતાબ્દી મહોત્સવની ઉજવણી જોઈ હશે, પરંતુ કોઈ ગામના સ્થાપના દિનની અને શતાબ્દી મહોત્સવની ઉજવણી તમે જોઈ છે ખરી? ન જોઈ હોય તો આજના વિડીયોમાં આપણે તે જોવાના છીએ. આજે તમને એવા ગામની મુલાકાત કરાવીશ જે ગામના 100 વર્ષ પૂર્ણ થયા છે. આ ગામમાં તમામ પ્રકારની સુવિધા પણ છે. તો ચાલો, આ ગામ ક્યાં આવેલું છે અને શું છે આ ગામમાં ખાસ મહત્વ? તો આ છે રાજકોટના જેતપુર તાલુકાનું પ્રેમગઢ ગામ. આ ગામને મેટ્રો સિટી તરીકે ઓળખવામાં આવે છે. આ ગામ જોવા જઈએ તો શહેરથી જરાય ઓછું ઉતરે તેમ નથી. આ ગામને 100 વર્ષ પૂર્ણ થતાં ગામમાં શતાબ્દી મહોત્સવની ઉજવણી થઈ રહી છે. આ ગામના ઇતિહાસ પર થોડી નજર કરીએ તો આજથી 100 વર્ષ એટલે કે 1924માં કાઠિયાવાડના જુદા જુદા ગામોમાં રહેતા ખેડૂતો ત્યાંના અમુક કારણોસર બીજા ગામમાં વસવાટ કરવાનો વિચાર કરી રહ્યા હતા. નવું ગામ વસાવવા માટે ખેડૂતો જામ સાહેબને મળ્યા અને ગામ વસાવવા આ જગ્યા આપવા અરજ કરી. મેવાસા કિરાડી ભાદરની પડતર જમીન આપવાનું નક્કી થતાં જામકંડોરણા ખાતે શ્રી મહાકાલી સાહેબ તારીખ 12/2/1924ના રોજ કામ શરૂ થયું. તેમાં નવાનગર સ્ટેટના નિયમ મુજબ કરાર પર ખેડૂતોએ હસ્તાક્ષર કર્યા અને ગામ વસાવવા માટે સગાવાલાને જાણ કરી ઘર બનાવવાની શરૂઆત કરી અને ગામમાં વસવાટ કરી ગામને પ્રેમગઢ નામ આપવામાં આવ્યું. 7/5/1924ના બુધવારના રોજ ગામનું તોરણ બંધાયું. 3 દિવસ યજ્ઞ કરવામાં આવ્યું. બીજા દિવસે ચોથના લાડવા રંધાણા, બધાએ સાથે ભોજન લીધું અને પાંચમની ખેતર ખેડવાનું ચાલુ થયું. આમ આ ગામમાં વિધિવત રહેવાની શરૂઆત પણ થઈ. પ્રેમગઢ ગામને 100 વર્ષ પૂર્ણ થયા અને 100 વર્ષમાં ગામે જે પ્રકારે વિકાસ કર્યો છે જેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. હાલમાં ગામના લોકો તમામ પ્રકારની સુવિધા ભોગવી રહ્યા છે. ગામમાં તમામ સ્તરે આરસીસી રોડ બનેલા છે. આ ઉપરાંત ગામને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યું છે. આજે પ્રેમગઢ ગામ ખૂબ જ વિકાસ કરી રહ્યું છે. ગામના નાગરિકો દેશ વિદેશમાં વસવાટ કરે છે. ગામના લોકો ડૉક્ટર, બિલ્ડર, આર્ટ, શિલ્પ, સીએ, સરકારી નોકરી, સૈન્ય, નેવી, પ્રાઇવેટ બિઝનેસમાં ખૂબ જ પ્રગતિ કરી રહ્યા છે. ગામમાં બાલ ક્રીડાંગણ, બે સમાજ ગૌશાળા, આધુનિક હાઈસ્કૂલ અને ગામમાં સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ માટે આવવા જવા માટે સ્કૂલ વાનની પણ વ્યવસ્થા ઊભી કરાઈ છે. સ્કૂલમાં વિદ્યાર્થીઓને પેન્સિલથી લઈ તમામ પુસ્તકો વિના મૂલ્યે આપવામાં આવે છે. ગામમાં સીસીટીવી કેમેરા, ભૂગર્ભ ગટરની સુવિધા પણ સજ્જ છે. ગામમાં 1500ની વસ્તી ધરાવતું આ પ્રેમગઢ ગામ ખૂબ જ સરસ રીતે તૈયાર કરવામાં આવ્યું છે.
ગામ પ્રેમગઢ આદર્શ ગામ તરીકે જેતપુરમાં પ્રખ્યાત છે. ગામમાં 100 વર્ષ પૂર્ણ થતાં ગામમાં ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. સપ્તાહમાં ભાવિકો માટે ભોજન અને શેરડીનો રસ, ચા પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ ઉપરાંત આજુબાજુના ગામના ભાવિકો પણ અહીંયા ગામના વખાણ કરી રહ્યા છે. આ મહોત્સવના અધ્યક્ષ સીએ શિક્ષિત સરપંચ શ્રી વિરલભાઈ ઠોરિયાની આગેવાની હેઠળ કરવામાં આવી રહ્યું છે. પ્રેમગઢ ગામ હાલ હરણફાળ વિકાસ કરી રહ્યું છે. હાલમાં એક શહેરને પણ ટક્કર આપે તેવું ગામ થઈ રહ્યું છે. એટલે જ ગાંધી બાપુએ કહ્યું હતું કે ભારતનો આત્મા ગામડામાં વસેલો છે. અત્યારે તમામ ગામડાઓ આધુનિક થયા છે. જેમ પ્રેમગઢ ગામે વિકાસ કર્યો છે અને એક નવી હરણફાળ ભરી છે, તેવા ગુજરાતના તમામ ગામો હરણફાળ ભરે તેવું આપણે આશા કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.
ડાળીઓ કેટલી? તો કે 335 અધ્યાયો એ આ વેદરૂપી આંબાની ડાળીઓ છે. અને ડાળી પછી સીધા પાન ન હોય.